લોકસભા ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી છે ત્યારે પોરબંદર લોકસભાના ઉમેદવાર તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા આજથી જ ચૂંટણીલક્ષી પ્રવાસે જોવા મળી રહ્યા છે. તો પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા આજરોજ પોરબંદર મત વિસ્તારના પ્રવાસે છે. આ પ્રવાસ દરમિયાન તેમણે રાજકોટ જિલ્લાના ધોરાજી અને જેતપુર વિધાનસભામાં જુદી જુદી બેઠક યોજી હતી, જેમાં ઉપલેટા તાલુકા ખાતે પ્રબુદ્ધ નાગરિકો સાથે વિચાર વિમર્શ કર્યો હતો. ત્યારબાદ ધોરાજી તાલુકામાં પણ જુદી જુદી જગ્યા પર આગેવાનો અને લોકો સાથે મુલાકાત કરી વાતચીત કરી હતી. આ સાથે જ મનસુખ માંડવિયા ઉપલેટા શહેરમાં પણ તમામ સમાજના આગેવાનોને પણ મળ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારા પ્રવાસનો આ ત્રીજો રાઉન્ડ છે. જનતાની વચ્ચે મને જવાનો અવસર મળ્યો. જનતાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેનો વિશ્વાસ મેં જોયો અને મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ. એના આધારે હું એટલું સ્પષ્ટ અને ચોક્કસ કહીશ કે 2024ની લોકસભાની ચૂંટણીમાં પોરબંદર અને ગુજરાતની જનતા મોદીજીને પુનઃ એકવાર દેશના વડાપ્રધાન બનાવવા માટે મતદાન કરશે. રાજ્યની 26માંથી 26 અને કેન્દ્રની અંદર 370 પ્લસ ભારતીય જનતા પાર્ટીને અને 400 પ્લસ એનડીએ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનશે, જેના આધારે વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે મોદીજીનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂરો.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.